રામ રામ બીટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં હોય તો મચ્છર મજામાં સેવા થઈ ગયું છે. જો વાગવામાં થઈ ગયા છે આઠને ઉપર થઈ ગયું છે અને અમે પણ ઊભા થયા છે મિત્રો. જોઈ શકો તો બધાને મારા જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આ મારા પૂર્ણાભાઈ એ બટુ આ ગટા ઓય ઓય અમે પણ ઊભા થઈ ગયા. ચાલો આપણે હવે મોઢું ધોઈ આવીએ, પછી પાછું મળું છે ને. જો આપણે આ ચા આપી દીધો કંઈક વ્હાઈટ કામ આવી રીતે. આપણે કોને આમ ચા આપી દીધો વ્હાઈટ કામ. આપણે કોઈ ચા ન ભર્યો હોય એનું ઘરા કરે એટલો બધો ચા પીવાય ન પીવાય. તો મિત્રો એક આવી રીતનો ચા, આવું ગાંઠિયાનું પડીકું. તો ચાલો આપણે ચા ગાંઠિયા ખાઈ લઈએ. ચાલો ચા પી લીધો અને ગાંઠિયા ખાઈ લીધા. હવે આપણે આપણી વાડીમાં આપણે પાણી પાવાનું છે, તો આપણે મોટર શરૂ કરવાની છે. તો આવી કંઈક વાડી છે, તો કોથમરી છે, ધાણા છે, લસણ છે, આ ગુલાબ છે, આ તુલસીમાનું રોપું છે. એટલે આપણે આમાં મોટર ચાલુ કરી અને પાણી પાવાનું છે. ચાલો આપણે મોટર ચાલુ કરી આવીએ. તો મિત્રો આવી રીતને કંઈક અહીંયા મોટરનું ઓલું છે, આ ચાલુ કરી, ચાલુ થઈ ગઈ, ચાલુ નહીં છે હજી, ચાલુ થઈ ગઈ. અહીંયા પાણી આવશે આગળ. જો પાણી આવ્યું, જો આ પાણી છે ને આવી રીતે કંઈક પાણી નામવાનું અહીંયા બોટ પાણી એટલે પવા જાય. ચાલો પાછું ડબલું. તો ચાલો આપણે હવે બર્તન કાઢવાનું છે, તો બર્તન કાઢી આવી ને તો આવી રીતની કઈ ગાડી અમારી જૂની થઈ ગયા આવ ક્યાં દઈને આપણે પીડી પીડી જોવાય કેમ કેટલી ધૂળ આય, કેટલી ધૂળ એ. ચાલો આપણે અહીંયા બર્તન કાઢવાનું છે. આ જારી મારે લીધે કંઈક આવી રીતની. જો પણ અહીંયા બર્તન છે, આ નહેરમાં એ કાઢવાનું છે. ચાલો આપણે બર્તન કાઢી આવીએ. અહીંયા કેટલી નહેર છે, અહીંયા પણ એટલી નહેર. ચાલો બર્તન કાઢી આવીએ. મિત્રો એટલું પણ બર્તન કાપી નાખ્યું છે. હવે આપણે શું કામ કરવાનું છે અહીંયા ખબર નહીં શું કામ કરવાનું છે. એવો ડુંગળીનો બદલો છે. હું બટો હું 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 કોણ મારે એમ કીધે લાઈક કરો શેર કરો, કીધે લાઈક કરો શેર કરો, કીધે લાઈક કરો શેર કરો, લાઈક કરો શેર કરો.
હવે હું આવ્યો તો હિસકો નાખી સુઈ જાય, કઈ નહીં. પૂર્ણાભાઈ છે, બીજો લાઈક કરો, શેર કરો કે ફોલો કરો. હલો કે મિત્રો કે હલો કે. ચાલો આપણે આ બધું હવે સાફ કરવાનું છે. જો આ મંદિરિયું આપણે માતાજીનું સાફ કરવાનું છે આજ, તો આપણે મંદિરિયું સાફ કરી નાખીએ બધું. ચાલો આજ સાફ શું કામ કરવાનું છે? આજ બધા આવે મારા બાપાને એટલે સાફ કરવું પડે બધું. જો આવું કંઈક છે બધું, આવા કંઈક મકાન છે. આપણે ઈંડો સાફ કરવાનો છે. આવું બધું છે, આપણે હરખું કરવાનું છે. જો સાફ કરીને પછી મારે બતાવું એને. ને હવે આપણે મંદિર સાફ કરવાનું છે, તો ચાલો આપણે મંદિર સાફ કરી નાખું, પછી તમને બતાવું. મસ્ત મજાનું જો મંદિર સાફ કરી નાખો. જો આપણે મંદિર આપણે સાફ કરી નાખ્યું છે મિત્રો, તમે જોઈ શકો સાફ કરી નાખ્યો. આપણે ઇન્દોરો પણ સાફ કરી નાખ્યો. હવે આપણે કઈ જવાનું છે? આપણે જવાનું છે ભરતની ઘેર, એટલે મારા પટેલની ઘરે જવાનું છે. ચાલો હું જાઉં. પહેલાં તો આ કેરા ખાવા, તો પહેલાં કેરા ખાઈ લ્યો. ચાલો કેરા ખાઈ લઈએ. ચાલો હું ભરતની ઘરેથી વી આવ્યો છું. ભરતની ઘરે આવી ને અમારા પૂર્ણ જુઓ જાગી ગયા અને રમે એકલા એકલા. ને હવે અમારો વીડિયો અહીંયા પૂરો કરીએ. અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખશો. મળીએ પાછા આવતા વીડિયો સાથે. ચાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફોલો બધા કરતા હશો. ચાલો મળીએ પાછા, બાય બાય.